અલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો આજે આપણે સવારમાં વાડી આવી ગયા અને ખેતરમાં તો વરાપ નથી હજી, કેમ કે હમણાં બે દી થયા રેડા હારા પડી જાય છે. તો હવે આજે આપણે બીજું કામ કરી નાખીએ. એક તો આપણે પછી આ ટ્રેક્ટરમાં આપણે ઓયણી ફિટ કરવાની છે. તો એની પહેલાં આપણે થોડુંક એક આપણે મોટાપાનું ખેતર છે, ત્યાં બધું ખેતરનું પાણી ભેગું જાય ને, એટલે ત્યાં થોડુંક દર વર્ષ હમણાં બે ત્રણ વર્ષ આ વરસાદ થયો ને તેમાં માટી વહી જાય છે, તો જાજુ આપણી કાળી ધૂળ અંદર વહી ગઈ આમ ખેતર વાયામાં પાણી ભેગી. તો અત્યારે ત્યાં આપણે બીજું કંઈ પાણા પાણાનું તો એવું કંઈ ન કરી શકીએ, તો આપણે બાચકા લઈ ને આપણી પાસે થોડોક આ ધૂળનો સ્ટોક છે, તો આ પેલા બાચકા ભરી અને ત્યાં આડે આપણે આમ મૂકી દઈએ, પારી કરી દઈએ આડી, એટલે થોડુંક પાણીનો સ્ટોક થાય ને પછી જાય ને તો આપણી કાળી માટી જાય નહીં. ને કાળું આડી આપણે હું ત્યાં જાય એટલે બતાવું તમને કે કેટલી આપણી કાળી માટી વહી જાય છે પાણી ભેગી. એ આપણા મોટા આપવાનું ખેતર છે, આપણે ઉધડું રાખીએ. બાકી તો આપણું આ ખેતર તમે જોયેલું જ છે, આનું ઉપરનો ભાગ આપણો છે, આડત્રીસ નંબરની મગફળી વાળો. તો પહેલાં આપણે આ બાચકા ભરી લઈ, પછી ટ્રેક્ટરમાં નાખી અને ત્યાં આપણે પોતાડી દઈએ. તો મિત્રો આપણે બાચકા ભરવાનું કામ ચાલુ કરી દઈએ. છ સાત બાચકા છે, ભરી લઈ, લગભગ તો એટલામાં આવી જાય. આ ધૂળ ભીની થઈ ગઈ ને ચોટી ગઈ છે. હમ પછી આ આપણે ટ્રેક્ટરના પાછળ લોઢિયા ઉપર મૂકી અને ત્યાં પહોંચાડી દઈએ. અને ખેતરમાં મિત્રો વહેલી વરાપ થઈ જાય તો સારું છે. આપણે હવે હું તમને થોડું બતાવું, એમાં આપણે હવે અડદનું વાવેતર કરવાનું છે. પછી માંડીમાં તુવેરો વાવવાની છે. વરાપ થઈ જાય તો એકાદું હાથી પણ હાંકી નાખી, પણ આમ ઘડીક તડકો ને ઘડીક રેડા એ બધું છે. રેડા આવે એટલે તમારે પાણી થપથપિયા કરી દે એવું કરતું. હવે કાલ બપોર પછી તો હાથી હાલે ને એવી વરાપ થઈ ગઈ હતી, પણ એક એવો વરસાદ આવ્યો ને એ ખેતરમાં પાણી ચાલુ થઈ ગયા હતા. આજે એમ તો સવારમાં ચાલુ જ છે, ઘડીક તડકી આવે ઘડીક રેડા આવે.
બાચકા ભરી દીધા ને હવે છે ને આને આપણે પારવા પારવા છે ને ટાંકા મારી દઈ, એટલે એમાં ધૂળ નીકળે નહીં. તો મિત્રો આપણે હમણાં એક ગીતનો વીડિયો બનાવ્યો હતો, એવું કંઈ ગણતરી નહોતી આપણે વીડિયો બનાવવાની. હા તો વળી યાદ આવી ગયું, શોર્ટ વીડિયો જોતા નહોતું તો એ ગીત થોડુંક વધારે હાલતું હતું, તો આપણે વળી થોડુંક ઈચ્છા થઈ ગઈ હતી એવો એક શોર્ટ વીડિયો બનાવી નાખ્યો હતો. એમાં ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમે ખેતી કરતાં કરતાં આવું, પણ એવું જ નથી કે ખેતી કરતાં એટલે હાવ સિરિયસ થઈને ખેતી કરાય, થોડુંક ભેગું મનોરંજન તો જોઈએ. બાકી તો આ ખેતીમાં તમને ખબર છે કે આપણને આ નુકસાનીવાળું છે ખેતીનું કામ આ વરસ આપણે તો પછી હાવ ગમમાં ને ગમમાં ખેતી કરીએ તો બીમાર પડી જાય, જે થવાનું એ થવાનું જ છે. એથી થોડુંક મનોરંજન ભેગું જોઈએ ને, એટલે ક્યારેક ક્યારેક આપણે એવા વીડિયો બનાવી નાખીએ, એટલે જોતા રહેજો આપણે શોર્ટ વીડિયો હોત તમે. મિત્રો આપણું આ બાચકી સીવવાનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે ટેલર કાઢી લઈએ, બરોબર પકડ.
આમ પાસે કંઈ રાખવું જોઈએ ને, લાખ પાટિયા બાટિયા જેવું કંઈ. આ ઠામડા લઈ લે, આમ રાખવાની છે ને જગ્યા બીજી કે ગોઠવવી જોઈએ. આ ટ્રેક્ટર નાખવા કાઢવામાં મજા ન આવે. અને ઘરમાં લઈ જાવ લઈ જાવ વહમું પડે, કેમ કે આ ટાયર પોળા કરી નાખ્યા ને એટલે હાકડ થાય. હવે આમાં આપણે પાટી ગોતી આવ્યા ને, હવે આને આની માથે ગોઠવી દઈએ. હોય એટલા બાદ કે લગભગ થઈ જશે એવું લાગશે તો પાછું બે ત્રણ બાચકાનું કંઈક સેટિંગ કરીને પાછું મૂકી દેવું. આ ગોઠવાઈ ગયું. તો ચાલો આપણે જવા દઈએ આપણી જગ્યા ઉપર. ડેલો ખુલ્લો રાખો કે બે જશો બરાબર આવી ગયા અહીંયા કે જ્યાં આપણે ધૂળના બાચકા મૂકવાના છે. આપણે પહેલાં ટર્ન મારી અને પછી જ પાછો જવા દઈએ, એટલે આપણને પાછું આપણે ભલે ટ્રેક્ટર નડે નહીં બાચકા મૂક્યા હોય તો.
આ જગ્યા પર આપણે મૂકવાનું છે. હવે અહીંથી છે ને આ બધી આમાંથી બધી માટી બહુ વહી ગઈ, આમાં ધડો દેખાઈ ગયો જો. આમાં આપણે બીજી ફેરી સોયાબીન વાવ્યા હતા, એ પણ વીઘાની, એટલે હવે આમાં આપણે અડદની ખેતી કરવાની છે. તો આમાં આપણે પહેલાં નેજ બારવાની પરમ દિવસે દવા મારી દીધી, સમય હતો ત્યાં થોડીક વરાપ જેવું હતું. હા, એટલું નિશાન થઈ ગયું, એટલી માટી આમાં વહી ગઈ, એટલે આપણે અહીંયા આગળ અને થોડોક સ્ટોક કરી દઈએ.
હા, ધૂળ ભરી, એ ધૂળ ભરી આવ્યા.
પારી કરવી અહીંયા, હે પારો બાંધો. હે હા, ભલે ચાલુ રહીએ. આ છે આપણે શેઢા પાડો એ કાના કાકા પટેલ
વિડીયો ઉતરે તમારે. એ ઉતાર નાખો ને ખાવ.
એ આવ્યા છે એમ આપણી મુલાકાત લેવા કે છોકરો શું કામ કરે એમ. બરોબર ને કાના કાકા? અહીંયા હાલવું છે, કાળી ધૂળ વહી જાય જાજુ, ઓલી થોડુંક રોકાઈને જાય ને.
કઈ ના કરાવો ઉનાળા શું કરે?
હા હા, તો એ જ કરવું અહીં.
અહીં કાંકરી કેન્દ્ર માથે થઈને વહી જાય ગરાય.
હા, જાડું કાંકરી વાળું હોય નાખ્યું હોય ને તો પાણીનું ભરત ન રહીએ.
ઓલો ખાડો છે ને ત્યાં સુધી નાખી.
હા, વિડીયો ચાલુ છે, શૂટિંગ. હા હા હા, એ તો આ થઈ ગયો પારો.
પાછે છે આ બેને બોટ કરવામાં હોય તો
પાટિયું આ ગાંધીમાંથી ઉતારીને લઈ આવ્યો અને માથે રાખવાનું. આ ઓલો બે ધારિયાના દરવાજા હતા ને, એનું એક ખડી ગયું હતું, એક પાટિયું હાજુ હતું તે ગાંધીમાંથી ઉતારી આવે રાખવા. આ ટ્રેક્ટરનો ચાલુ કર્યું. તો મિત્રો આપણું કામ પૂરું થઈ ગયું, જે કરવાનું હતું ત્યાં આપણે મૂકવાનું.
ત્યાં આપણે આડું મૂકી આવ્યો બાચકા. હવે આપણે ટ્રેક્ટર પાછું ત્યાં વ્યવસ્થિત રાખી દઈ અને પછીનું આપણું નેક્સ્ટ કામ આમાં નીકળે. આપણે અત્યારે નવરા થઈ તો આપણે ઓયણી કમ્પ્લીટ પૂરીને રાખી દઈ. મેં તમને આગલા વિડીયોમાં કીધું આપણે ઓયણી ધોઈને સાફ કરીને હવે આવતા વર્ષે યુઝ કરશું. પણ આ વર્ષે આપણા કિસ્મત એવા છે ને કે આ ત્રીજી ફેરી પાછી ઓયણી ચાલુ કરવાની છે. તો આપણે હવે તમને વરાપ થાય પછી આપણે અડદનું વાવેતર કરીએ કઈ રીતના, એના ભેગી આપણે તુવેરનું પણ વાવેતર કરવાનું છે તે હું તમને બતાવીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. હવે પાછા નેક્સ્ટ વિડીયો મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.